હાલો દોસ્તો, તો શ્રી ગણેશાય નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી રામ. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ રામનવમીના પાવન તહેવારે, જે એની રથયાત્રા નીકળે તેના રથયાત્રામાં આપણે જોડાણા છીએ અને તમે પણ આ વિડીયોમાં જોડાઈ જાઓ અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો દોસ્તો. તો જુઓ, અત્યારે હજારો માણસો આ યાત્રામાં જોડાણા છે અને ડીજે સાથે વાજતે ગાજતે શ્રી રામ જન્મ દિવસની મસ્ત રીતે તહેવારની જેમ ઉજવી રહ્યા છે. તો ધજા સાથે બાળકો, મોટા વડીલો અને માતાઓ, બહેનો આવી ગયા છે અને રામધૂન ગાઈ રહ્યા છે દોસ્તો. તો સરસ રીતે યાત્રા ચાલી રહી છે, બંદોબસ્ત બહુ સારો છે અને જોઈએ તો ડિસ્કો સાથે અને રામધૂનના ગીત સાથે ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો ધારીની રથયાત્રા. તો ધજાઓ ફરકી રહી છે, હરેકના હાથમાં ધજાઓ છે અને ગળામાં કેસરીયો રંગ ધારણ કર્યો છે. તો જય શ્રી રામના નામ સાથે બધાય વાજતે ગાજતે રથયાત્રા સાથે જઈ રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ. તો ડીજે પણ છે સાથે અને એનો જે સાથે મોટો ઘંટ લીધો છે તે પણ ઘંટ વગાડે છે અને રામ બિરાજમાન છે, જે બગી કહેવાય તેમાં બધાયમાં ઉત્સાહ ભરેલો છે. વાજતે ગાજતે રામની રથયાત્રા નીકળી રહી છે. બાળકો પણ મોજમાં છે, તમે જોઈ શકો છો. બધાયના ચહેરા ઉપર ઉત્સાહ દેખાઈ રહ્યો છે. રાસ ડાન્સ ગીત ઉપર, ડીજે ઉપર, જેને જે મોજ આવે તેની ઉપર રાસ ડાન્સ કરી રહ્યા છે. અને ઘણા જોવા ટ્રેક્ટરો ઉપર ચડીને, કોઈ કેબિનના છપરા માથે ચડીને, કોઈ અગાસી ઉપર ચડીને સરસ રીતે રથયાત્રા નિહાળી રહ્યા છે. તમે પણ નિહાળજો, પૂરો વિડીયો જોઈજો દોસ્તો.
ગરમી પણ બહુ છે આજે, 40 ડિગ્રીની આસપાસ ગરમી છે, પણ કોઈના ચહેરા ઉપર ગરમીનો નજારો પણ દેખાતો નથી. હનુમાનજી મહારાજની ધજા ફરકી રહી છે. 3:30 રથયાત્રા નીકળી છે. 3:30ની ગરમી એટલે ધોમ, પણ તોય બધાય રામ રક્ષા કરે એમ કહે છે. રામ રક્ષા કરે એમ કહે છે, તો બધાયનું ધ્યાન રામ રાખે અને એને કોણ સાખે. તો આ બગી તમે જોઈ શકો છો, તે બગીમાં શ્રી રામ બિરાજમાન છે અને જો બધા બેઠી રહ્યા છે ત્યાં પ્રસાદી પણ બાટે છે. અને અહીંયા ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન પણ બિરાજમાન છે, તેનો પણ આજે જન્મદિવસ છે. તો જય સ્વામિનારાયણ ભગવાન. સરસ રીતે બંદોબસ્ત પણ ગોઠવેલો છે. પબ્લિક હજારો સંખ્યામાં યાત્રામાં જોડાણી છે, તો બંદોબસ્તનું પણ કામ સારું છે અને એકદમ શાંતિપૂર્વક રથયાત્રા ચાલી રહી છે શ્રી રામના નામ સાથે. બસ એક જ નામ સંભળાઈ રહ્યું છે કે જય શ્રી રામ, જય શ્રી રામ.
દોસ્તો, અત્યારે રથયાત્રા પહોંચી છે જે લાઇબ્રેરી વિસ્તાર કહેવાય ત્યાં.
હજારો લોકો યાત્રામાં જોડાણા છે, તો તમે આ પબ્લિક જોઈ શકો છો મીડિયામાં ઉત્સાહ સાથે. અત્યારે ડીજેમાં ગીત ચાલી રહ્યું છે, શ્રી રામ નામ કે હીરે મોતી બિખરાવું મેં ગલી ગલી. આ વિડીયા જે અમે યુટ્યુબમાં મૂકી શકીએ પણ એમાં ગીત ન મૂકી શકીએ દોસ્તો, ડીજેમાં ગીત વાગતું હોય તે, કારણ કે કોપીરાઇટ આવવાનો ભય રહે, એ માટે અમે મ્યુઝિક મૂકી દઈએ છીએ. હવે તમારે વિડીયોમાં ઓછી જોવાની મજા આવે, કારણ કે જે રેલી જે ગીત વાગતું હોય તે સાંભળવા ન મળે. તો ચાલો દોસ્તો, હવે રથયાત્રા પૂર્ણ થવા આવી છે, તો અત્યારે વિડીયોને આપીએ વિરામ. વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. હર હર મહાદેવ હર.